vadodara શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું ગત તારીખ આઠ જુલાઈના રોજ હાર્ટ એટેકથી નિધન થયું હતું. પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા બાદ ત્યાંથી મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા, જ્યાં તેઓનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. તેમના પાર્થિવ દેહને હવાઈ માર્ગે vadodara લવાયો હતો, જ્યાં નિવાસસ્થાને તેમના અંતિમ દર્શને સ્વજનો, મિત્રો અને રાજકીય મહાનુભાવો ઉમટ્યા હતા. vadodara શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું ગત તારીખ આઠ જુલાઈના રોજ છાસઠ વર્ષની વયે હૃદયરોગના હુમલાના કારણે નિધન થયું હતું. પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા બાદ ત્યાંથી મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા, જ્યાં તેઓનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું. તેમના પાર્થિવ દેહને હવાઈ માર્ગે vadodara લવાયો હતો, જ્યાં નિવાસસ્થાને તેમના અંતિમ દર્શને સ્વજનો, મિત્રો અને રાજકીય મહાનુભાવો ઉમટ્યા હતા. આ ક્ષણે તમામની આંખો ભીની હતી તો કેટલાક ભાવુક થયા હતા. vadodara શહેર કોંગ્રેસના નેતા ચિરાગ ઝવેરીનો જન્મ સત્તર ઓગસ્ટ ઓગણીસો સત્તાવનમાં થયો હતો. તેઓ કોંગ્રેસ વતી તેત્રીસ વર્ષ સુધી કાઉન્સિલર રહ્યા હતા, જેમાં તે ઓગણીસો ત્રાણુંમાં ડેપ્યુટી મેયર અને વિપક્ષના નેતા બન્યા હતા. તેમના નિધનથી સમર્થકો અને રાજકીય મોરચે ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. તેઓ પાંચ દિવસ પૂર્વે જ પરિવાર સાથે સાઉથ અમેરિકા ગયા હતા, જ્યાંથી તેઓ મિત્રો સાથે ટાપુ પર ફરવા ગયા હતા. દરમિયાન સવારે તબિયત લથડતા તેમને હોસ્પિટલમાં લઈ જવાયા હતા. તબીબોએ છ કલાક પહેલા જ તેઓનું નિધન થયું હોવાનું જાહેર કર્યું હતું. શહેરના માંજલપુરમાં વિકાસનો પાયો નાખનાર સ્વર્ગસ્થ ચિરાગ ઝવેરીના નિધનથી ઘેરા શોકની લાગણી પ્રવર્તી ગઈ છે. તેમના નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં અનેક વિભાગના લોકો જોડાયા હતા. માંજલપુર અંતિમધામ ખાતે તેઓના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.